મળશું મેરે કેરે મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેદી ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ વાહ. તો તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને આજે હું આવી ગયું છું mangrol અને mangrolની અંદર મહા રક્તદાન કેમ્પ છે. તો મારી પાછળ તમને જો દેખાતું હશે તો ત્યાં જ મહા રક્તદાન કેમ્પ છે અને આજે વીસ ચાર બે હજાર પચીસ રવિવાર. તો ચાલો ફટાફટ ત્યાં જઈએ છીએ અને રક્તદાન કરીએ છીએ. ચાલો જઈએ. જઈ રહ્યા છે આપણે મહાજન વાડીની અંદર. આ mangrolનો આ છે મુખ્ય રસ્તો, આ છે જેલ ઝાંપ્યો રસ્તો અને આપણે હવે અંદર જઈએ છીએ. આ બધી રક્તદાનની બધી ગાડીઓ છે. અત્યારે mangrol ડોક્ટર એસોસિએશન આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયાથી આપણે જઈ રહ્યા છે અંદર. આ લખેલું છે, જો અહીંયા બધા નામ લખી રહ્યા છે. આપણે આપણી જઈએ છીએ ત્યાં જો રક્તદાનની પ્રોસેસ અત્યારે કરી રહ્યા છે. રજિસ્ટ્રેશન અહીંયા થઈ ગયું છે, મીન્સ કે જો આપણને આ થેલી આપી લીધી છે અને હવે આપણે આગળ જવાનું છે આ બાજુ. અને જો આ કેટલું મસ્ત અહીંયા રાખ્યું છે. અમારું થઈ ગયું છે અને મને આ ગિફ્ટ આપ્યું છે બ્લડ ડોનેશન કેમ્પમાંથી. અને જો લોકો અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને આ બાજુ પણ બધા અત્યારે રક્તદાન કરે છે અને જો બધા અત્યારે ફોટા પડાવી રહ્યા છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ છીએ. જો આ કેમ્પ છે અને અત્યારે બધા અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને આ બધા ડૉક્ટર્સ છે જે અત્યારે પોતાની મહેનત કરી રહ્યા છે. ચાલો આપણે મળીએ છીએ. ડૉક્ટર સાહેબ છે અને બધા લોકો અત્યારે જો હાથ મિલાવે છે. છો ડૉક્ટર સાહેબ, મજામાં? મજામાં છો? મજામાં? હા, રક્તદાન મેં કર્યું.
Thank you, thank you.
Okay, આભાર.
બીજાને પણ કરાવજો.
હા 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 ઓકે.
ત્યાં સેલ્ફી પોઈન્ટ છે, ત્યાં ફોટો પડાવી લો તમારો.
બ્લડ ડોનેશન કરી રહ્યા છે. બ્લડ ડોનેશન અત્યારે કરી રહ્યા છે. આ બધા ડૉક્ટર્સ છે અત્યારે અને ખૂબ સારી એવી સેવા કરી છે. હવે આપણે નાસ્તા તરફ જઈએ છીએ. હાલો, નાસ્તો અત્યારે.
તો જસ્ટ અત્યારે આપણે નાસ્તો કરી રહ્યા છે. કોફી છે, ચા છે, બિસ્કિટ છે. તો હાલો નાસ્તો કરવા. તો રક્તદાનની સાથે સાથે નાસ્તો પણ કરવો ખૂબ હિતાવહ છે. અત્યારે આપણી કોફીની ચુસ્કી મારી રહ્યા છે અને લોકો અત્યારે જો રક્તદાન કરી રહ્યા છે. જો લોકો અત્યારે ધીરે ધીરે આવી રહ્યા છે. મજામાં, એકદમ મજામાં. મેં રક્તદાન કરી લીધું છે, તમે પણ રક્તદાન જરૂરથી કરજો. અત્યારે જસ્ટ સ્ટાર્ટ થયું છે. હું થોડીક વાર પહેલાં જ મેં રક્તદાન કર્યું અને લોકોને પણ કહેજો રક્તદાન કરવાનું. તો તમે રક્તદાન કરવા જાઓ એવી આશા છે. પણ આપી છે કે મેં પણ રક્તદાન કર્યું છે અને રક્તદાન કરવું જોઈએ. અને અઢારથી જેની સાઠ વર્ષની ઉંમર હોય એને રક્તદાન કરવું જોઈએ. અને આપણું આ ત્રીજી વખતનું રક્તદાન છે. તો મેં રક્તદાન કરી લીધું છે. ઓલમોસ્ટ કંઈ નથી થતું. બધા લોકો અફવા ફેલાવે છે કે રક્તદાન ના કરવું જોઈએ, પણ કરવું જોઈએ જીવનની અંદર. તો આપણે આ ત્રીજી વખતનું રક્તદાન હતું અને લોકોને પણ આ સમજાવવા જોઈએ કે રક્તદાન કરવું જોઈએ, એનાથી બીજાની જિંદગી બચી શકે છે.
રવિવાર ઇન્ડિયન મેડિકલ એસોસિએશન mangrol શાખા અને mangrol ડોક્ટર્સ એસોસિયેશન દ્વારા mangrol દર્દી સેવા સમિતિ સાથે રહી અને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે કરેલું છે લોહાણા મહાજન મંડી ખાતે. આજે અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યા પછી અમારો ખૂબ માંગરોળમાંથી સારો રિસ્પોન્સ મળ્યો છે. રજિસ્ટ્રેશન પણ સારા એવા થયા છે અને સાડા આઠ પહેલાં જ અમારું બ્લડ ડોનેશન કેમ્પ સ્ટાર્ટ થઈ ગયું અને અત્યારે ઓલમોસ્ટ પચાસ જેટલી બોટલો થઈ ચૂકી છે. આ બ્લડ અમે થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કેન્સરના દર્દીઓ, પ્રસૂતા મહિલાઓ અને ઇમરજન્સીમાં જ્યારે જરૂર પડે છે ત્યારે જે જરૂરતને પૂરી થાય તે રીતે અમે બ્લડ બેંકોને પહોંચાડીએ છીએ. આ માટે અમે પોરબંદરની બે બ્લડ બેંક અને જુનાગઢ સિવિલની બ્લડ બેંકને આમંત્રિત કરી છે. આજે આ બ્લડ ડોનેશન કેમ્પમાં હજુ વધુમાં વધુ બ્લડ થાય તેવી માંગરોળની જનતાને અપીલ અને આભાર.
કેટલો આશાઓ કેટલીક છે આપને? કેટલી બોટલ ભેગી?
અત્યારે રજીસ્ટ્રેશન પ્રમાણે અમે બસો ઉપર બોટલની આશા રાખીએ છીએ.
પણ રક્તદાન કર્યું છે તો તમને કેવું લાગ્યું રક્તદાન કરીને? મજા આવી? અત્યારે નાસ્તો કરી રહ્યા છે, કેમ કે આ નાસ્તો કરવો ખૂબ જરૂરી છે. મજામાં? તો કેવું લાગે છે તમને રક્તદાન કર્યા પછી?
બહુ જ સારું છે ને આવું પ્લાન આપણે થતા જ રહેવા જોઈએ.
હમ હમ અને લોહી પાછું ત્રણ મહિને પાછું આપણને મળી જાય છે.
મદદ મળી શકે.
અને જો બધા અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને ખૂબ સારી સંખ્યામાં લોકો અત્યારે આવી રહ્યા છે. અને હું ફરીથી પાછો આવી ગયો છું. કપડાં બપડા જો ચેન્જ કરી લીધા છે અને મેં રક્તદાન કરી લીધું ઓલમોસ્ટ. અને અત્યારે લોકો અત્યારે રક્તદાન કરી રહ્યા છે. તો જો આવો માહોલ છે અત્યારે.
અને જ્યુસ પણ આપે છે. તમે રક્તદાન કરો છો ત્યારે તમને જ્યુસ પણ મળે છે. હાલો જ્યુસ પીને અત્યારે રક્તદાન કર્યા પછી જ્યુસ પીવો ખૂબ જરૂરી છે. અને લોકો જો અત્યારે રક્તદાન કરીને હરવી હરવી પરાસ કરી રહ્યા છે, ડૉક્ટર્સને છે. અને જો અત્યારે રક્તદાન ચાલુ છે. તો હવે આ મિત્રો, હવે આ વ્લોગને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. અને આમાં છે ને પાછો ડ્રો પણ લાગશે, જે લકી હશે એને કંઈક ગિફ્ટ મળશે. તો આજ માટે આટલું, ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.